નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સો એ સો ટકા સાચી માહિતી અને એકદમ સમયસર. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર, તુવેર અઢારસો પચીસથી બે હજાર છવ્વીસ રૂપિયા, તલ એકવીસો પચાસથી ત્રણ હજાર, અડદ સત્તરસો પચાસથી ઓગણીસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો વીસથી આઠસો સડસઠ, ધાણા અગિયારસો પચાસથી સત્તરસો એકત્રીસ, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો ઓગણચાલીસ. કપાસની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસોથી પાંચસો છપ્પન રૂપિયા, સોયાબીન આઠસો બાવીસથી આઠસો સુડતાલીસ, એરંડો એક હજાર ચોપનથી અગિયારસો ચાર રૂપિયા, ચણા નવસો દસથી અગિયારસો સત્તાવન, લાંબા મરચાં એક હજારથી પાંત્રીસો વીસ રૂપિયા, તલ ત્રેવીસો પંચાવનથી ઓગણત્રીસો ત્રીસ, ઝીણી મગફળી એક હજારથી બારસો સડસઠ, જાડી મગફળી એક હજાર બ્યાસીથી તેરસો પંદર રૂપિયા. કપાસની વાત કરીએ અમરેલીમાં તો એક હજારથી પંદરસો સોળ રૂપિયા. એ જ રીતે અમરેલીમાં જીરું આજે ત્રેવીસો પચીસ રૂપિયાથી સડસઠસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર અઠ્યાસીથી અગિયારસો નવ રૂપિયા, લસણ સત્તરસોથી સત્યાવીસો ત્રીસ, અડદ એક હજારથી પંદરસો રૂપિયા, અજમો બાવીસો પચાસથી પાંચ હજાર પચાસ, ધાણા નવસોથી સત્તરસો દસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો અડસઠ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પચાસ, ઝીણી મગફળી એક હજારથી બારસો દસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો પંચોતેર રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી છસો છત્રીસ, ડુંગળી એકોતેરથી ત્રણસો છેતાલીસ, તુવેર અગિયારસો એકથી બે હજાર એકતાલીસ, તલ બારસોથી અઠ્યાવીસો એકાવન, એરંડો એક હજાર છોતેરથી અગિયારસો છપ્પન, અડદ પંદરસો એકાણુંથી અઢારસો એક, ચણા એક હજારથી અગિયારસો એકોતેર, કલંજી અઢારસોથી તેત્રીસો, લસણ આઠસો એકથી બત્રીસો એક. નવા લસણની વાત કરીએ તો નવસો દસથી બત્રીસો વીસ રૂપિયા. આગળ વાત જો કરવામાં આવે આજે સફેદ ચણાની તો બારસો એકથી ચોવીસો છવ્વીસ, ધાણા આઠસો એકાવનથી ચૌદસો એકાવન, ધાણી નવસો એકથી તેરસો એકાવન, મરચાં એક હજાર એકથી આડત્રીસો એક, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો છ્યાસી, જાડી મગફળી સાતસો એકોતેરથી તેરસો છપ્પન, કપાસ અગિયારસો એકથી પંદરસો એક રૂપિયા, નવા ધાણા એક હજાર એકાવનથી એકવીસો એક, નવી ધાણી આજે અગિયારસો એકાવનથી તેત્રીસો એકાવન. એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર રૂપિયાથી છ હજાર ચારસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.